છો મારા કલેજા, હું મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ઘણા દી પછી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે ને આજે આપણે છાંટવાના છે જીરામાં દવા. તો જો મોનોકોટો અને પ્રોફેનો, આપણે બીજી ખબર નથી આપણે આને આ કઈ. તો આપણે એ દવા છાંટવાના છે જીરામાં. કુંડી આપણી ભરાઈ ગઈ છે ને આપણે હવે ફટાફટ દવા છાંટવા માંડી. તો હાલો મિત્રો, દવા છાંટવા માંડી. મિત્રો, એ દવા છાંટવી આપણે ચાલુ કરી દીધી છે. જો તમે તમારે એવી મસ્ત દવા છાંટાઈ જાય ને આપણું જીરું જો કેવું એકદમ લીલું ખેવા જેવું થઈ ગયું છે. આપણે તેર તારીખની વાવણી છે ને આજે તારીખ ઓગણીસ છે. ઘણા દીથી બ્લોક નથી આવ્યો, પણ આપણે જીરાનું કંઈ કામ જ નથી અને મેડમનો હાથ માંગી ગયો હતો ને આપણે ઘરના કામમાંથી નવરીના નથી થતા. એટલે આજે જો બપોર વેરાની દવા છાંટવો, જો તડકો કેવો માથે આવે છે સીધો. બપોરના સાડા અગિયાર બાર વાગ્યા છે, દવા છાંટવી ચાલુ કરી. એક પંપ છાંટ્યો પેલો છે. અને જો તમે તો આપણે છે ને દવા છાંટી છે જીરામાં અને જીરું આપણું બહુ તેર તારીખની વાવણી છે. તો જો કેવું મસ્ત દવા છટાતી જાય, સ્પ્રે આખા ક્યારામાં લાગતો જાય છે. અને હવે આને બે દીમાં આપણે પાવાની છે દવા. આપણે આને દવા પાવાના છે હુકારાની, હજી ખાતર ને દવા બે ત્રણ જાતની છે એ પાવાની છે. એગ્રોવારે કીધું એ કે જીરા ઉતારો બહુ થઈ જશે. આપણે ઉતારો હજી આવ્યો નથી કોઈ વરસ, પણ એડવાન્સ વહેલા તે પહેલાં તો આપણે એ દવા છાંટવાના છે, પેલા પાવાના છે. પણ અત્યારે આપણે દવા છાંટી છે. કઈ દવા છાંટી છે એ તો તમને ખબર પડી ગઈ, મોનોકોટન પ્રોફેનો બે દવા છાંટી છે, જેથી એને વધે સારો કરે ને કોઈ જીણી જીવાય હોય તો. બાકી આપણે ત્રણ જાતની દવાનો પટ માર્યો એટલે હજી કોઈ જાતની કંઈ રામાયણ છે નહીં, મહી બહી આપણે જીરામાં છે નહીં. આપણે તેર તારીખની વાવણી છે એટલે આજે છત્રીસ દિવસનું જીરું થયું છે અને ગ્રોથ સારો છે. તમને બતાવું, એક જ મિનિટ હેઠે પહોંચી જામ પછી તમને જીરું બતાવું કવડું થયું છે. અને આમ જો દેખાય તમને બધાને મજા આવે છે ને તો આપણા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને જીરું બતાવું, આપણે માંડવી વેચાઈ ગઈ છે, કેટલા મણ થઈ એ તમને કહું. મારે દેખાડી હતી, વીડિયો બનાવી હતો પણ એડિટ કરવાનું એવું નહીં, કારણ કે ભીડ એવડી પડે છે ને. આપણે જો ઉથલનો બાપ પંપે ખાલી થઈ ગયો છે. અને જો આપણું આ જીરું, આપણા જીરામાં અવળો ગ્રોથ છે, દાંડલી સડી ગયું છે, દેખાય દાંડલી સડ્યું છે ને જો મસ્ત જીરું છે. હા, ડેડવાય પડ્યા છે, કોઈ ડેડવાનું ના કહેજો, ડેડવા તો પડ્યા હોય. ખેડૂત દીકરા જીરું આવું ના હોય, જો ડેડવા ગણવાનો હારે ઈડા તો દેખતા વાર ભાવે માર નાખ્યા. તો મિત્રો આપણે બીજી વાર નેદાઈ ગયું છે જીરું. અને માણસો જો ઓલા ખેતરમાં નળ વીણે છે, માંડવી વેચાઈ ગઈ. એ વીડિયો ઉતારો લે, દેખાડી તમને કેટલી થઈ. ઘણા દી થઈ ગયા, આપણે બાર તારીખે માંડવી જોઈ હતી, આજે ઓગણીસ તારીખ થઈ ગઈ. પણ મેડમ બીમાર બહુ પડી ગઈ હતી ને એટલે થોડુંક કઠણાઈ થઈ ગઈ. રમની કઠણાઈ હોય ખૂટે નહીં, એટલે હવે વાંધો નથી, એકદમ ફાઇન છે. હાથ હજી ક્રેક છે એટલે પાટો છે થોડાક દીનો, તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલશે. ને આપણા માલ બધા જો કમ્પ્લીટ છે.
દ્વારકા વાળાની દયાથી વાંધો નથી, પણ વાહિંદા કરવાનું વેરું નથી, કારણ કે કાલ આખો દી આપણે નેઈ દઉં મહેમાન હતા ને એવું છે બધું. નીમકો માટી લઈ ગયો છે તબેલા મહિને, ટ્રેક્ટર આખું સાદલી કાઢી નાખી અને ઓયણી આપણી અને આપણે જો આ દવા, આ દવા છે. આપણે માંડવી જોખી વાર આવ્યા છે. પેલા પેલા છોટુનો ઢગલો જોખાય, પછી આપણો જોખાય. જો પેલા છોટું ત્યાં ગયા છે જાય, પછી આપણો ઢગલાનો વારો. ને આપણે જેમાં ચાર પાંચ ગુણી ભર લેવી છે સિંગ તેલ કઢાવવા માટે. આપણે મગફળીનો માલ આવો છે ને આપણું જીરું જો સામે છોટું ઢગલો છે જોખાવા ગઈ ગાડી. ખટારો તો આપણે આવતો નથી એટલે ઉપાધિ નથી. બાકી જીરું બહુ મસ્ત છે, મને બહુ ગમે છે ને આપણા માલ. ચાલો મિત્રો હવે પછી મળી, ત્યાં લગી બાય. બહુ ને સાઠ મણ વેચાણમાં ગઈ છે અને આપણે પાંચ છ ગુણી કાઢી લીધી હતી, કારણ કે આપણે તેલ સિંગ તેલ માટે. જો જો સામે પાંચ છ ગુણી પડી, આપણે ખોટું બોલવાનું જ ના થાય. જારી પાંચ ગુણી આયા છે કમ્પ્લેટ ને હજી આ થોડીક વધી છે. જો આ ચકલા ખાઈ. આ હજી સિંગ તેલ તેલ કઢાવવું જોઈએ ને, તેલ આપણે ખાવાનું મગફળીનું સિંગ તેલ. અને એક ગુણી આપણે વાં રાખી છે. આ ટ્રેક્ટરનો ઓર્ડર કર્યો હતો કારણ કે જોખવામાં થોડો પ્રશ્ન થતો હતો ને એટલે. અને જો મિત્રો આપણું જીરું મસ્ત છે, એટલે બસો ને સિત્તેરમાં આપણે માંડવી થઈ ગઈ છે. એટલે હા મોજા, મેં કીધું હતું ત્રીસ પાંત્રીસ મણ થાય, એટલે વીઘે ત્રીસ મણ થઈ, નવ વીઘાનું વાવેતર છે એટલે બહુ સિત્તેર મણ થઈ. તો તમારે હિસાબથી કેટલી થાય? મારાથી વીઘે ત્રીસ થઈ ગઈ. બાય બાય, મેળ આવી ગયો જો. અને હજી છે ને માંડવી તૂટી ગઈ ને તો બહુ આપણે વેણી નથી, નકર હજી વધી જાય. હજી આપણે વીઘે બે મણ મૂકી દીધી, જાજી નથી વેણી. હજી હે નવ દસ ગુણી સાથે હું હાથી આવી હતો, પણ મજૂર હરખા ચડતા નતા. આપણે મજૂર ઘરના હતા, પણ આપણે પોહાતું નહોતું વીણવું એટલે મૂકી દીધી. અને જીરું મને થતું હતું મોડું એટલે જીરું વાવી દીધું. ને હવે વીઘે જીરું પંદર મણ થવું જોઈએ. હાલો વીઘે પંદર મણ જીરું કરવાનું છે.
क्या सीन है, वाह क्या सीन है।
મિત્રો આપણે આવી ગયા છે જીરું નેદવા. તારીખ છે આ પંદરનું વાવેતર. આ થોડુંક પાકું થઈ ગયું કારણ કે ઢાર વાળું બહુ રહ્યું ને તો તવિયા પડતા એટલે. જો ગ્રોથ કેવો છે, મસ્ત ગ્રોથ છે ને. આપણે નેદામણ કરી છે. ચાલો હવે આપણે નેદવા માંડી. વાઈ ગયા છે અઢી. દવા બપોરમાં ઓલા ખેતરમાં છાંટી લીધી, હવે આ ખેતર બાકી ગયું ને. જો આપણા ફરફરિયા કે જ્યાં ફરફરી વાલીએ જાદુ દોરો બાંધેલા કંઈ જાદુ નથી. અહીંથી આ લાગે ચાલો મિત્રો, હવે આપણે ફટાફટ નેદવા માંડી, કારણ કે થઈ જાય એના મોડું. ચાર માણસો છે ને આપણે નેદી અહીં. પછી કાલનો દી તો આ થાય ને એક ખેતર ઓલું બાકી છે, એટલે બે ત્રણ દી થાય. તો આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે, કારણ કે વેરું નહીં આવે, નકર એડિટ કરવાનું. ચાલો બાય બાય, થોડીક વાર નેદી પછી એડિટ કરી. કાલે વિડીયો આવી જશે વીસ તારીખે. Ready, bye bye.